S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં રાજ્યના યુવાનો માટે ગ્રાન્ડ એજ્યુકેશન ફેર ખુલ્લો મૂકતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. ભગવાન જગન્નાથજીની 140મી રથયાત્રા માટે રથને શણગારવાની કામગીરી શરૂ. આણંદમાં મોદી ફેસ્ટ રથનો પ્રારંભ કરાવતા સાંસદ દિલીપ પટેલ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે મહાત્મા ગાંધી વિશે ટિપ્પણી મુદ્દે કોંગ્રેસના દેખાવ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ શિક્ષણ વિભાગ આયોજિત ગ્રાન્ડ એજ્યુકેશન ફેરનો અમદાવાદમાં પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે તેઓએ જણાવ્યું કે ડેમોગ્રાફિક ડિવિડન્ડ એવા યુવાનોને જ્ઞાનના હરેક ક્ષેત્રમાં સંશોધન, રિસર્ચ અને સ્કિલ ડેવલપમેન્ટની સમાનભેર કારકિર્દી ઘડવાની નવી દિશા ગુજરાત સરકારે ખોલી નાખી છે. અગાઉની સરકારોએ સાચી દિશામાં શિક્ષણ નીતિ બનાવી નહીં, જેના લીધે શિક્ષણનું ભારણ વધ્યું. પાછલા દોઢ દાયકામાં ગુજરાતમાં નરેન્દ્ર મોદીની દૂરંદેશીથી પંચામૃત શક્તિને આધારે સર્વગ્રાહી વિકાસ અને જ્ઞાન શક્તિના પ્રાધાન્યથી વૈજ્ઞાનિક કક્ષાની શૈક્ષણિક સુવિધાઓ અને કારકિર્દીની ઘડતરની ક્ષિતિજો આપણે રાજ્યના યુવાનો માટે આપી છે. આઝાદીના 7 દાયકા પછી વિશ્વની ટોપ યુનિવર્સિટીઓમાં એક પણ યુનિવર્સિટી ભારતની નથી, તે કમનસીબ ઘટના છે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું.
સૌપ્રથમ આ ગ્રાન્ડ એજ્યુકેશન ફેર એટલે કે ભવિષ્યનું ગાઈડન્સ, પછી એ ફોરેન યુનિવર્સિટીમાં જવું હોય કે કોઈ પણ કોર્સિસ કરવા હોય, અને એના માટે રાઈટ ટાઈમ રાઈટ જોબ, એટલે કે 12મા ધોરણના પરિણામો પછી યોગ્ય સમયે શિક્ષણ વિભાગે આ આયોજન કર્યું છે, યુનિવર્સિટીના લોકોએ આયોજન કર્યું છે. એ માટે આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આજે ગુજરાતમાં છેલ્લા 15-17 વર્ષના દાયકામાં આપણે 60થી વધુ યુનિવર્સિટીઓ આ ગુજરાતમાં ઊભી કરી છે. દરેક ક્ષેત્રમાં સંશોધનો થાય, રિસર્ચ થાય, સ્કિલનું ઘડતર થાય અને એના આધાર ઉપર યુવાન એક આત્મવિશ્વાસ પ્રાપ્ત કરે, રોજીરોટી પ્રાપ્ત કરે, પગભર થાય, સમાનભેર યુવાન આ દેશની સેવામાં કામમાં લાગે. અને આજે ફોરેન્સિકમાં ગુજરાત આખા વર્લ્ડમાં નંબર 1 છે અને દુનિયાભરના પ્રતિનિધિ મંડળો ફોરેન્સિક્સનું ગાઈડન્સ લેવા ફોરેન્સિક યુનિવર્સિટીમાં આવે છે. Narendrabhai make in India, skill India, digital India, startup India, standup India, આ વાત આ ગુજરાત ભારતની યુવા ધનને ધ્યાનમાં રાખીને એમને આ યોજનાઓ ચાલુ કરી છે. અને ગુજરાતનો યુનિવર્સિટીનો એક સામાન્ય કોલેજનો વિદ્યાર્થી અને એવા એવા સંશોધનો કર્યા છે કે નાસામાં આખા વર્લ્ડમાં સિલેક્ટ થયો અને 3 કરોડ રૂપિયા નાસાએ આપ્યા અને એક વર્ષ સુધી નાસામાં અમેરિકામાં એમને કેલિફોર્નિયામાં એમને અભ્યાસ માટે બોલાવ્યા. આખા ભારતમાં નંબર 1, આખા દુનિયામાં નંબર 1. બીજા વિદ્યાર્થીએ ખેતીમાં એવા સંશોધનો કર્યા છે કે કેનેડામાંથી એના સંશોધનોના લાખો પીસના ઓર્ડર, હજી 22 વર્ષનો યુવાન અને એને એક્સપોર્ટના ઓર્ડર મળે, આ મોટી ગુજરાત માટે ગૌરવની વાત છે. રાજ્ય સરકારનો નિર્ણય છે કે વર્ષમાં 10 લાખ યુવાનોને નોકરી આપવી અને એ દિશામાં સરકારે મહત્વના પગલા પણ ઉઠાવ્યા છે. હમણાં એક જોબ ફેર કર્યો હતો, 8 દિવસનો ખાલી રોજગાર મેળો, 8 દિવસમાં 1,09,600 યુવાનોને સ્થળ ઉપર પ્લેસમેન્ટ આપ્યા છે. ભવિષ્યના ભારતના નિર્માણ માટે ગુજરાતનું યુથ પાછળ ન રહી જાય, ગુજરાતનો યુવાન પાછળ ન રહી જાય. યુવાનની આકાંક્ષા, અપેક્ષા, સપનાઓ એને ફળીભૂત કરવા છે અને એ દિશામાં, સાચી દિશામાં સરકાર આગળ વધી રહી છે. ગુજરાતના યુવાન એ પોતે ખાલી પોતાની નોકરી માટે નહીં, એ પોતે સ્ટાર્ટઅપના માધ્યમથી બીજા 5000ને નોકરી આપે, જોબ સીકરને જોબ ગીવર બને, એ દિશામાં આપણે આગળ વધવું છે.
વિજય રૂપાણીએ રાજ્યના યુવાધનને ઘર આંગણે આવા વિશાળ કારકિર્દી પસંદગી અને માર્ગદર્શન અવસર ગ્રાન્ડ એજ્યુકેશન ફેરથી આપવા માટે શિક્ષણ વિભાગને પણ અભિનંદન પાઠવ્યા હતા. 40 જેટલા સ્ટાર્ટઅપ યુવાનો તથા સંશોધનક અને રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા પ્રાપ્ત યુવાન છાત્રોને 50 લાખની સહાયની રકમ પણ આ પ્રસંગે તેઓએ અર્પણ કરી હતી. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ ગ્રાન્ડ એજ્યુકેશન ફેરને વિદ્યાર્થીઓમાં ભાવિ ઘડતર અને આવતીકાલના શ્રેષ્ઠ નાગરિક બનવા માટેને ઉપયોગી બનશે તેમ જણાવ્યું હતું. જમાલપુર સ્થિત ભગવાન જગન્નાથ મંદિરથી આગામી અષાઢી બીજના રોજ પરંપરાગત રૂટ પર નીકળનારી ભગવાન જગન્નાથની 140મી રથયાત્રા માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ભગવાન જગન્નાથજી જે રથમાં બેસીને ભક્તોને દર્શન આપવા નીકળનાર છે તે ત્રણેય રથોનું સમારકામ અને રંગકામ કરી શણગારવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. અષાઢી બીજ તારીખ 25મી જૂનના રોજ અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા દર વર્ષની માફક આ વર્ષે પણ તેના નિયત રૂટ પરથી પસાર થનાર છે.
મારું નામ રોહિતભાઈ ખલાસ છે. હું 25 વર્ષથી આ રંગરોગાન કરી છે ને લગભગ 4થી 5 માણસો આની અંદર રથનું કામ કરી રહ્યા છે ને લગભગ મહિના પહેલાંથી અમે આનું રંગરોગાન સજાઈ કલર કરીએ છીએ અને અમે નવા કલરો અંદર કલર કામ કરીએ છીએ. લગભગ લાલ, લીલો, પીળો, બ્લુ જેવા કલરો અમે અનેક કલરો અમે જગન્નાથને જે ગમે એ રીતે અમે સજાવીએ છીએ.
ભગવાન રથમાં બેસી નગર યાત્રાએ નીકળનાર છે અને ભગવાનના દર્શન માટે ભક્તજનો આતુર છે. ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર આ ત્રણેય રથોમાં શોભાયમાન બનીને નીકળનાર છે. ત્યારે આ ત્રણેય રથોને શણગારવાની કામગીરી જગન્નાથ મંદિર ખાતે કારીગરો દ્વારા આરંભી દેવામાં આવી છે, જેમાં અત્યારે રંગકામનો આખરી ઓપ આપી રથને સુંદર રીતે શણગારવામાં આવી રહ્યા છે. જગન્નાથ મંદિર ખાતે ભગવાનના વધામણા માટે ભક્તજનો ઉત્સાહભેર સેવાકીય કામગીરીમાં જોડાય છે, તો પોલીસ બંદોબસ્ત માટે સમગ્ર રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે. વહીવટીતંત્ર દ્વારા રસ્તા, વીજળી વગેરેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
સાંસદ દિલીપ પટેલ અને નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મીતાબેન પટેલે આણંદમાં 3 દિવસ માટે સુશાસન સિદ્ધ ઉત્સવ રૂપમાં યોજાનાર Making of the Development India Modi ફેસ્ટની પૂર્વ તૈયારીના રૂપમાં પ્રધાનમંત્રીના 3 વર્ષના યશસ્વી શાસનને વધાવતા કાર્યક્રમને જોડાવા માટે શહેરીજનોને પ્રેરિત કરતા લોક આમંત્રણ પ્રચાર રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. ગોપાલ ચોકડી ખાતે અગ્રણીય મહેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ દીપક પટેલ, જિગ્નેશ પટેલ, નગરપાલિકાના ઉપપ્રમુખ કાંતિભાઈ ચાવડા, પૂર્વ પ્રમુખ પ્રજ્ઞેશભાઈ પટેલે આ રથને આવકાર્યો હતો. ઉપરાંત ફેસ્ટ વ્યાયામ શાળા મેદાન તારીખ 16થી 18 જૂન 3 દિવસે યોજાનાર છે, જેનો શુભારંભ કેન્દ્રીય માનવ સંસાધન મંત્રી પ્રકાશ જાવડેકર કરાવનારા છે. એલઈડી ડિસ્પ્લે બોર્ડથી સુસજ્જ આ રથ 3 દિવસ દરમિયાન શહેરમાં 15 સ્થળોએ 2 કલાકનું રોકાણ કરશે અને નગરજનોને ભારત સરકારની જનકલ્યાણની 150થી વધુ યોજનાઓ જાણવા માટે મોદી ફેસ્ટમાં ભાગ લેવા આમંત્રિત કરશે. આ રથની સાથે 10 સ્વયંસેવકો રાખવામાં આવ્યા છે, જે લોકો ઉપરોક્ત ફેસ્ટ હેઠળ યોજાનાર કાર્યક્રમની વિગત જાણકારી આપશે. લોકોને પ્રધાનમંત્રી સાથે નવા ભારતના નિર્માણમાં જોડાવા માટે આમંત્રણ આપવામાં આવશે. આ કાર્યક્રમ અંગે સાંસદે જણાવ્યું કે દિવસ દરમિયાન રથનું એલઈડી ડિસ્પ્લે બોર્ડ પર એનડીએ સરકારની 3 વર્ષના સુશાસનની સીમાચિહ્ન સિદ્ધિઓ ડોક્યુમેન્ટરી સતત પ્રસારિત થશે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના વિચારો આજે પણ એટલા જ પ્રસ્તુત છે, જે વિશ્વની કોઈ પણ સમસ્યાને ઉકેલ ગાંધી વિચારથી આવી શકે તેમ છે. ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા પરમ પૂજ્ય મહાત્મા ગાંધી વિશે અપમાનજનક ટિપ્પણી સામે રોષ અને આક્રોશ સાથે સબકો સન્મતિ દે ભગવાન મહાત્મા ગાંધીની તસવીર સાથે અમદાવાદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરત સોલંકી, અમદાવાદ શહેર પ્રમુખ ચેતન રાવલ, એઆઈસીસીના મંત્રી પ્રકાશ જોશીની ઉપસ્થિતિમાં મૌન ધરણા યોજવામાં આવ્યા હતા. અમદાવાદ ખાતે યોજાયેલા મૌન ધરણા બાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું હતું કે પરમ પૂજ્ય મહાત્મા ગાંધીએ આ આસ્થા અને વિશ્વાસ સાથે સત્યનું પ્રતીક છે અને કમનસીબ નાના મનના લોકો વિશ્વ વિભૂતિ માટે અપમાનજનક શબ્દો ઉલ્લેખ કરી પોતાના મનમાં પડેલી ગંદકીને ઉજાગર કરે છે. પરમ પૂજ્ય મહાત્મા ગાંધીના વિચારો સૌના માટે પથદર્શક છે. સત્ય અને અહિંસા એ સમગ્ર જીવનને સમર્પિત કરનાર પરમ પૂજ્ય મહાત્મા ગાંધી માટે આ પ્રકારના શબ્દોથી કરોડો ભારતવાસી અને લાખો ગુજરાતીઓને મનને આઘાત પહોંચ્યો છે. મૌન ધરણા કાર્યક્રમમાં કોંગ્રેસ પક્ષના ઉપપ્રમુખ મૌલિન વૈષ્ણવ, પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ, પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, યુવક કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, એનએસયુઆઈના પ્રમુખ મહિપાલ ગઢવી અને મહિલા પ્રમુખ શ્રીમતી સોનલબેન પટેલ, સેવાદળના મુખ્ય સંગઠક મંગલસિંહ સોલંકી, મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા દિનેશ શર્મા સહિતના મહાનુભાવો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.